સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે જેસલ તોરલની નાવડી. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે, મારે જવું છે પેલે પાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. સાવરે સોનાની સત્ય નાવ ઘડાવી, ફરતી મેલાવી ગુગર માળ રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. આ તીરે ગંગાવાલા પેલે તીરે જમના, વચમાં ઊભા છે નંદલાલ રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે, મારે જવું છે પેલે પાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. ભાઈ વીરા માસીડા તું વાવ કિનારે લાવજે, મયમાં બેઠા છે જેસલ રાય રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. અધ વચ્ચે જાતા નાવ ડૂબવાને લાગી, જેસલ તારા પાપને પોકાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે, જેસલ તારા પાપને પોકાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. વન કેરા મોરલા મારા રે તોરલ દે, વન કેરા મોરલા મારા રે તોરલ દે, હરણા મારા છે લાખ ચાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. અધ વચ્ચે જાતા નાવ ડૂબવાને લાગી, જેસલ તારા પાપને પોકાર રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. બેન રે ભાણે જૂને મારા રે તોરલ દે, લૂંટી કુંવારી જાન રે આ. ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. અધ વચ્ચે જાતા નાવ ડૂબવાને લાગી.
જેસલ તારા પાપને પોકાર રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. દસ વીસ મોડ બંધા મારા રે તોરલ દે. દસ વીસ મોડ બંધા મારા રે તોરલ દે. દુભાવી માં જાણી બેન રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. અધ વચ્ચે જાતા નાવ ડૂબવાને લાગી. જેસલ તારા પાપને પોકાર રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. જેટલા માથાના વાળ રે તોરલ દે. જેટલા માથાના વાળ રે તોરલ દે. એટલા કર્યા છે કરમ રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. ગુરુજીના વાયક આવ્યા રે તોરલ દે. ગુરુજીના વાયક આવ્યા રે તોરલ દે. મારે જવું છે ગુરુદ્વાર રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. મારે જવું છે ગુરુદ્વાર રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. ગત રે ગંગાજીમાં બેઠા રે તોરલ દે. ગત રે ગંગાજીમાં બેઠા રે તોરલ દે. જોઈ તું ઝાંખી દેખાય રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. જોઈ તું ઝાંખી દેખાય રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. અંજાર શહેરમાં આવ્યા રે તોરલ દે. અંજાર શહેરમાં આવ્યા રે તોરલ દે. જેસલે લીધી સમાત રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. જેસલે લીધી સમાત રે ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. તોરલ દે ત્રણ નર તારા રે તોરલ દે, તોરલ દે ત્રણ નર તારા રે તોરલ દે. સાસટીયો સધીરો જેસલ પીર રે આ, ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. સાસટીયો સધીરો જેસલ પીર રે આ, ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. જેસલ પીરની નાવડી જે કોઈ ગાશે, જેસલ પીરની નાવડી જે કોઈ ગાશે, ગાશે તે ગંગામાં નાસે રે આ, ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. ગાશે તે ગંગામાં નાસે રે આ, ભાઈ વીરા માસીડા તું હોડીમાં બેસાડજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.